જય માતાજી, જય હોનભાઈ. કેમ છો ડાયરો? મોજમાં મોજમાં જ છો. અને સાઈટ ઉપર છીએ અને મોડ્યુલની ગાડી અનલોડ કરીએ છીએ. અને હમણાં ઘણા ટાઈમથી, ઘણા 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 ટાઈમથી vlog નથી બનાવ્યો, તો આજ ચાલુ કરીએ છીએ વ્લોગનું. બાપ બરોબર. હાઇડ્રો સિદ્ધરાજભાઈનો પહોંચી ગયો છે. પાંચક જેવા ખાલી કરી નાખ્યા, અડધી ગાડી ખાલી થઈ ગઈ છે, હજી એક ગાડી પેન્ડિંગ પડી છે. અને આ છે આપણો પ્લાન્ટ. તો જોઈ લ્યો બધાય પ્લાન્ટ, મોડ્યુલ કઈ રીતે અનલોડ કરે એ જોઈ લ્યો. આ બાજુ બેલ્ટ ખેંચાય બધી. હા હા, એને હું નથી હલાવતો. ઊભો રે ભાઈ, તું ઊભો રહેજે, મારા હાથ ઉપર ધ્યાન રાખજે. रुक जा, बूम निकाल, निकाल बूम, निकाल बूम, बस अप कर। रुक जा, बूम निकाल, अप कर, उठा उठा। देखो ऐसे ही पैनल उठ रही है, उठ गई, देख लो। अभी उस तरफ थोड़ा मोड़ ले मिले, उस तरफ मोड़, ठीक है, अभी ले ले इस तरफ। તો આ હે વાહિદ, નામ મીંડી, હાઇડ્રો 8300, બરોબર. હઠીલો આયર હો. જો આવી રીતે કંઈક મોડ્યુલ અનલોડિંગનું કામ. સાજન માજન બેઠું માંડવડે વાગ શરણાયું ને વા. જય હોનભાઈ. અને અત્યારે ક્યાં લોકેશનમાં છું એ લગભગ મારા હગાવાલાને ને એને જ બધાને ખબર છે ને તમે મારા નવા વ્યુઅર હોય તો તમને કહી દઉં, અમરેલી જિલ્લાનું ગાવડકા ગામ છે, ત્યાં આપણું કામ હાલે છે, બરોબર. અને આવો કંઈક નજારો છે. અત્યારે મોડ્યુલની ગાડીમાંથી હું ઊભો રહી ગયો છું, બરોબર. તો જોઈ લઈએ ને હવેથી રેગ્યુલર વ્લોગિંગ પાછું ચાલુ કરવાની ઈચ્છા છે, જો કંઈક ટાઈમ મળે તો. કેમ કે કામના હિસાબે લઈને બેઠા હોય તો ઓલરેડી તમે જ વિચારી શકો છો કે ઓલા છેડેથી આ છેડા સુધી આટલું કામ છે આપણું, બરોબર. તો હવે તમે જ વિચારી શકો છો. એક થંબલાઈન માટે લઈ લીધો, હાલો, બરોબર. તો આવું કંઈક કામકાજ છે. તો વ્લોગમાં છેલ્લે સુધી રહેજો, કન્ટિન્યુ મજા આવશે. જોકે તમારો બધાનો સપોર્ટ તો એવો છે જ કે મજા જ આવશે ને હવેથી રેગ્યુલર વ્લોગિંગ ચાલુ થશે પાછું, તો કરશું મજા મજા. આવી રીતે રેઝુરની મોડ્યુલ આપણે વાપરીએ છીએ, બરાબર. આ છે શેત્રુજી નદી.
આ છે આપણો પ્લાન્ટ. પ્લાન્ટમાં મસ્તીનો જો આ એક ટાંકો છે. અત્યારે ટાંકે ના જોતા, ખાલી ટાંકો જ જોજો. અને અહીંયા નાળિયેરી છે, પાણીના ટેન્કર ને ટાંકા ને બધું એમને પડ્યું છે, ચાલુ છે અંદર. તો આવું કંઈક છે. બાકી હવ ડાયરો મોજમાં. જય હોનબાઈ, જય માતાજી. મળીએ નવા ક્લિપમાં. અને વિદેશન છે. બોલો, ક્યાં, કઈ બાજુ? ગાડીમાં તો આ ઝૂંપડામાં તો જાણવું જોઈએ. તો આ હે વિનુ કાકા, આપણા જૂના અને જાણીતા ફોટોગ્રાફર છે અને અત્યારે પ્લાન્ટ સુપરવાઇઝર એની પાસે છે બધું. વ્લોગ બનાવવું, આ વ્લોગ બનાવવું, હું યુટ્યુબમાં ચડાવવું તમને. હા, ક્યાં ગયો? બરાબર, તો આવી રીતે બધા છે. બરાબર, આવી રીતે બેલ્ટ કાઢતા હોય. લાલો ક્યાં એલા? જેસીબી અહીંયા ચાલુ છે. થોડુંક કેમેરાનું રિઝોલ્યુશન ડાઉન આવશે, કેમ કે આઈફોન નથી અત્યારે, આઈફોન પડ્યો છે આપણી ઇકોમાં. એટલે આપણો પ્લાન્ટ છે જો ઓલો દેખાય ને, એ પ્લાન્ટનું કામ મેં મોસ્ટ ઓફ કરી દીધું છે. પાછળથી જો અહીંયાથી તમને દેખાતું હોય તો મોડ્યુલનું કામ ચાલુ થઈ ગયું છે. બરાબર, અને કરશું તો આપણું રિઝોલ્યુશન ફાટી જાય, એટલે આપણે ઓછા ઝૂમમાં હકાલી લઈએ. સાજન માજન મીઠું માંડવડે વગ શરણાયું ને વાજા. આ લાકડાને શું કરશું? આ ક્યાંય કામમાં આવશે ખળગાવા? ક્યાં? એક જ કર્યું તું મેં તો. કોણ લઈ ગયું? હેલા પેલેટ લઈ આવ્યા? ઓલું પેલેટ હલગાવી નાખ્યું. ન્યા જ હોય, વાં છેડે પડ્યું હે. એ લે નહીં, કેમ કે એની માથે બધું મેં મૂકેલું હે, એ કોઈ અડે નહીં. મીંડી उस तरफ ले ले। तो जो अभी देखो मैं मिंडी को इंस्ट्रक्शन कैसे दे रहा हूँ। सीधा कर ले। हो, रुक जा भाई, रुक जा, अभी क्या करेगा तू? एक बार अच्छी सी स्माइल भी व्लॉग में ले लेता हूँ। ये मिंडी।
પાક ક્યાં ખોડવા? દોરી લઈ આવ્યા? કાઢ્યા કે આવ્યા હજી? થઈ વાંધો નહીં. વાળે થઈ ગયા ધોળા ઓ હવે. તો કોમેન્ટ બોમેન્ટ કરજો કેવી મજા આવે છે. લાંબા ટાઈમ પછી મળશું એટલે આવશે તો મજા. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હોનભાઈ, જય માતાજી.